નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો kanam express news. વડોદરાથી એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. હરણી તળાવ દુર્ઘટનાના પીડિતોને રૂપિયા એક પોઈન્ટ બે કરોડ ચૂકવવાનો સુપ્રીમ કોર્ટનો આદેશ. કોર્ટે Vadodra ડેપ્યુટી કલેક્ટરને છ અઠવાડિયામાં રકમ ચૂકવવા સૂચન કર્યું. હાઈકોર્ટના રૂપિયા ચાર કરોડ વળતર આદેશ સામે કોટિયા પ્રોજેક્ટ્સે સુપ્રીમમાં ખાસ અરજી કરી હતી. વડોદરાની હરણી તળાવ દુર્ઘટનાને લઈને સુપ્રીમ કોર્ટે મહત્વનો નિર્ણય આપ્યો છે. સુપ્રીમ કોર્ટે સોમવારે આદેશ આપ્યો છે કે તળાવના સંચાલન માટે જવાબદાર કોન્ટ્રાક્ટર કંપની મેસર્સ કોટિયા પ્રોજેક્ટ્સે જે રૂપિયા એક પોઈન્ટ બે કરોડથી વધુની વળતર રકમ જમા કરાવી છે, તે રકમ તળાવમાં અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ થયેલી દુર્ઘટનામાં જીવ ગુમાવનાર બાર બાળકો અને બે શિક્ષકોના પરિવારજનોને આપી દેવાશે. અરજદાર તરફથી રજૂ થયેલા વરિષ્ઠ વકીલે જણાવ્યું હતું કે રૂપિયા એકાસી લાખ નવ્વાણું હજાર છસો ચોસઠ અને રૂપિયા ત્રીસ લાખ ચુમ્મોતેર હજાર આઠસો એંસીની રકમ ડેપ્યુટી કલેક્ટર વડોદરા પાસે જમા કરાવાઈ છે અને તે રકમ પીડિત પરિવારજનોને આપી દેવાથી કોઈ વાંધો નથી. આ નિવેદનના આધારે ન્યાયમૂર્તિ બીવી નાગરત્ન અને ન્યાયમૂર્તિ કેવી વિશ્વનાથનની બેન્ચે Vadodra ડેપ્યુટી કલેક્ટરને છ અઠવાડિયામાં આ રકમનું ચૂકવવાનું સૂચન કર્યું છે.
બરોડાની હરણી બોટકાંડનો આવ્યો ચુકાદો. સુપ્રીમ કોર્ટે એક પોઈન્ટ બે કરોડ રૂપિયાની માતબર રકમની મદદ કરવાના કર્યા આદેશ. લાભાર્થીઓને છ અઠવાડિયામાં ચેક ચૂકવવાની બાબતને લઈને કરાયા આદેશ, જેને લઈને આપણી સાથે કરણી સેનાના રાષ્ટ્રીય વક્તા પ્રવક્તા મહેન્દ્રસિંહ એચ રાઠોડ જોડાયા છે. એમને પૂછવાનો પ્રયત્ન કરીશું કે સમગ્ર બાબતને અંગે આપનું શું કહેવું છે?
હમ.
નમસ્કાર.
હલો.
હા, હવે અવાજ આવી રહ્યો છે?
હા, આવી રહ્યો છે, આવી રહ્યો છે.
હવે લેટ આયે દુરુસ્ત આયે, દેર હે અંધેર નહીં હે.
ઓકે. ઓકે.
ચુકાદો આવતા આજે દોઢ પોણા બે વર્ષ થવા આવ્યો.
ઓકે.
હાઈકોર્ટે જ્યારે ચુકાદો કર્યો અને ત્યાર પછી આ લોકોએ જે બાબા ચારણી કરીને જે પીડિતોને સતાયા અને જ્યારે આટલો બધો ચુકાદો સરકાર તરફથી જે પૂર્ણ પ્રયાસ નતો થઈ રહ્યો, સરકારનો તો પ્રયાસ હોવો જોઈએ કે પીડિતોને જલ્દીમાં જલ્દી એમને ન્યાય મળે, પણ સરકારી તંત્ર એ પણ જે પીડિતોને સહયોગ કરવો જોઈએ એ ન્યાય પ્રણાલીમાં નથી કર્યો.
હમ. હમ હમ.
અને જે સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે એ સમજો કુદરતે આપેલો ચુકાદો છે, સૌને માન્ય છે, પણ ચિંતાનો વિષય કે આમાં જવાબદાર ચાર જણ છે. તો કોટિયા કોટિયાને જે ફૂલ રકમ ચાર કરોડની ઉપર કઈ સમથિંગ જમા કરાવવાની હતી, એની પર કે એક કરોડની સમથિંગ કઈ એમને રકમ જમા કરાઈ, એ અત્યારે એમને છ અઠવાડિયાની અંદર ચુકવણી કરી દેવાની છે. બાકીની રકમ માટે જવાબદાર કોણ રહેશે? સેવા સદન રહેશે, સ્કૂલ રહેશે, કોણ રહેશે?
એ બાબતે હવે આગળ શું ચુકાદો થાય છે એના માટે સૌ આંખ લગાવીને બેઠા છે.
જી, આ વાત કરવામાં આવી છે એક પોઈન્ટ બે કરોડનો ચુકાદો આવેલ છે, તો હવે આ બાબતે આ શું લાગી રહ્યું છે કે આ છ અઠવાડિયામાં જે ડેપ્યુટી કલેક્ટરને આપી દેવામાં આવ્યો છે આદેશ, તે પૂર્ણ થશે?
હા હા એટલે એટલો જેટલો રકમ અત્યારે જમા કરવામાં આવી છે, ટોટલ આ લોકોને કઈ બત્રીસ થી છત્રીસ લાખ રૂપિયા પર પીડિતને આપવાના હતા. એટલે અત્યારે સમજો ને કે આના ભાગ્યા ચૌદ થશે, એટલે દસ લાખની અંદર અંદર રકમ અત્યારે એ છ વીકમાં આપી દેવાની. બાકીની રકમ કોણે ચૂકવવાની રહેશે? સેવા સદન ચૂકવશે, સ્કૂલ ચૂકવશે કે અન્ય કોન્ટ્રાક્ટર ચૂકવશે? કારણ કે ભૂતકાળની અંદર હાઈકોર્ટે આમાં ગંભીર નોંધ લઈને મુખ્ય આરોપી જે હતા એને તો આ લોકોએ ફરિયાદી બનાવી દીધા સેવા સદને. એટલે હજુ આ એક આંશિક ચુકાદો છે, એક ટેમ્પરરી રાહત છે અને આગળ મુખ્ય ચુકાદો હજુ આવવાનો બાકી છે, એની પર સૌની નજર છે. અને અમે તો આ મીડિયાના માધ્યમથી સરકારને અમે વિનંતી કરીએ છીએ કે ભૂતકાળમાં આ જ પીડિત માતાઓ જ્યારે મુખ્યમંત્રી સાહેબ પાસે જ્યારે ન્યાય માંગવા ગયા હતા ત્યારે એક એજન્ડો શબ્દ વાપરી અને પીડિત માતાઓનું જે અપમાન કરવામાં આવ્યું હતું, પણ કમસે કમ હજુ ભારતની અંદર ન્યાય પ્રણાલી જીવિત છે, તો આગામીમાં બી જે બાકીનો જે વળતર છે એ જલ્દીમાં જલ્દી આરોપીઓ નક્કી થાય ને વળતરની ચૂકવણી થાય એ અપેક્ષા અમે રાખીએ છીએ.
જી, આ સમગ્ર માહિતી આપવા બદલ આભાર.